વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. તાના કી બંગલો તો મારે જો બનાવવાના. અલ્યા મારે થોડું દેવું છે એટલે કોઈ બંગલો તો બનાવો છે મારે. બે માનનું ઘર બનાવવું છે, મારી સ્ટાઈલો બાયલો એવી નખાવી છે. તાને કાચ જેવી સ્ટાઈલો. આ લખનો ને મલખનો હોય તો કન આવ્યો છે લ્યા? હા, આ પેલા સંધ્યાનું હોય પાછું ચોહી આવ્યું લ્યા. તાના આ ડોશી લાગે હાલત બેહોન ચાન નાખીને જાય છે. કાલે એક બે વેકી તે 50,000 આયા તે હાલ દીધા પૈસા. કાકો માગ માગ કરતા હતા તે ઈવન હાલ દીધા 50,000 રૂપિયા. આ હું તાન કહું એક બે વેકી માં તાન કહું દેવું એકાદું ઓછું થઈ જાય. તાના હમણાં ને હમણાં તો ડોશીના બે દાગીના વેચી મારે. હા, તાના ડોશીએ રઘવા કરી રહી કે ડોહા તમે તો બધું વેચી જ મારો, હા ઘરના બહાર બધું વેચી માર્યું હોય. તાન તમે તો શું કરા, દેવું એટલું થઈ ગયું છે ને, તાના દેવું એવું થઈ ગયું છે ને. ના તો ઘેર જવા દે.
હાય ડોહા આયા?
આયા ને તાન ડોશી શું કરી?
ના, ચા પી બનાય તો પીવી.
ના, ચા તો નહીં પીવી. હા, ચા નહીં પીવી.
હા હા હા.
કહું છું આ બધા
હાય હું ડોહા,
હું કહેતો તો
મને એવું ખબર તમે એવું કહેતા હતા કો તાણા ખબર પડે કે તમે એવું કહેતા હતા?
પેલા એરિયા મળ્યા હતા કોંતીબા.
કોણ મળ્યું તું? એવું કહેતા હતા?
કોંતીબા પૈસા બાકી છે કા તે કી પોપટ પૈસા તા ને આલવાના છે.
હા,
તે હું કહું વાંધો નહીં, બે દાડા માર લઉં. તે કે
તે કહેવાય કે મારી બે પાંખો કાપીને હવે આલુ પૈસા એમ કહેવાય કે
પોખો નહીં ના કે પોખો વેચી મારું તાને.
બધું તો વેચી માર્યું. હું ઘરમાં રાખ્યો. આ મારી માએ આલેલી બુટ્ટી એ વેચી નાખી. હવે એક બુટ્ટી. હા,
ના ના, એ કહું એમ જ કહેતો હતો તને. જો કોઈ બુટ્ટી કે ના હોય તો લાય.
હું એટલે હા, હમણાં એક ઢોલ મેલે ના નાતી. હવે એટલી એક બુટ્ટી માર માની યાદ આવી તો રેવા દો.
પણ કોંતીબાનું દેવું પૂરું થઈ જાય કઈ મારું એમ કેવું છે. તો
તમારે તો દેવા જેટલા કે તમે મને વેચી મારશો ને તો તમારા દેવા પૂરા નહીં થવાના.
કોંતીબા સાઈડમાં હિસાબમાં ચોપડે નોમ જતું રહ્યું એમ કેવું છે મારું. હોવે. પછી ર પેલો ફૂલો અને કારું કારું ને ફૂલો ને અરે ભાઈ બાજુ વાળો નહીં પેલો એ રહ્યો.
એટલે હવે એટલી એ યાદ રહી રહેતું કે કુના કુના પૈસા આલવાના તમારે.
પૈસા તો ઘણા આલવાના છે તાને, કના કના યાદ રાખવું તાને હિસાબમાં જોવું ચોપડા.
જો ડોહા, આ છેલ્લી વાર કહું બરાબર, એ બુટ્ટી આલુ એ પડી તો ગોદરા નીચે લઈને જાઓ.
હવ હા હા
અને જે હોય કાંટી પણ પૂરેપૂરું, અને જે વધારે ના હોય તો એ કાળુભાને કાકો પેલા ઈવોને આલ દો, ફુલાફાને.
તાના એટલે કહું થોડા ઘણા બધા તો કરિયાણું લેતા આવું, નહીં કોઈ ના હાલવા તાના.
કરિયાણું પેલા મહિને બિચારી માર માએ કરિયાણું મોકલ્યું તું બધું. તાણા
તે વાંધો નહીં, ના હોય તો એ બુટ્ટી લાય ને તે કોંતીબાનું દેવું પૂરું કરનાર છે તાના.
એ લઈ લો, પાર જ નહીં આવતો તમારો.
કોઈ માગવું ના જો, મારે એવું કરવું છે. 2025 આવતા આવતા સુધી આમ બધું દેવું હોય ને જીરો જીરો હિસાબ આમ ચોપડા ફાળી ફાળી ચૂલામાં ગાળ દઉં એવું કરવું છે.
કર્યું વર્ષોથી વાપરી દઉં, લગન કરીને આવી
તાના આ આમાં ખાલી તાના ઘઉં ઘઉં હારા પાકવા દે ને આમાં બધું દેવું ચોખ્ખું નહીં કરી દેતો તાના.
એમને એમ તો આખું ઘર ચોખ્ખું થઈ ગયું, પણ તમારું દેવું ચોખ્ખું નહીં થતું દોહા. હું તો કંટાળી તમારા આ દેવાદારથી. મને ખબર હોત ને કે તમારે પહેલેથી આટલું દેવું હોત તો તમારા જોડે પૈણી જ ના હોત. આ દેવાદાર જોડે પૈણી
<laughs> ભાઈ એને તો સારું કર્યું ક્યાં નકા બીજી તો ઉઠતે ના આલા. અરે તાના લીધી સા હો
સારું ના હોય ને તો આ લેવો અને બાપા પૂરું કરો, દેવું પૂરું કરો, હું પૂરી થઈ જાય.
તાના દેવું તો ડોશી મારા હરખાઈ જવા દે ખાલી તો પછી તો ગામમાં ડીજે લઈને વધામણું કરવું છે મારા તો પેલા તો.
કેટલા વર્ષોથી હોભરું તમારી હરખાઈ આવે હ?
ના હરખાઈ આવે ને,
ઓમન ઓમો તો હરખાઈમાં હરખાઈમાં હું કર્મોય ગઈ.
ના ના હરખાઈ આવે તો પેલું ગામમાં એક ડીજે લાવે છે ભાઈ 2000 તારી એનું લાવે તો બોલ.
હારું નેકળો, લપ કર્યા વગર નેકળો. એક દાડો દોહા ખાલી નહીં જતો કે આપણે ઓગળે કોઈ માંગવા ના આવ્યા હોય પૈસા.
આ તો માગે તો ખરા જ ને તારા તો
આજે આ દાડો ઉગ્યો, હમણાં હોત થતા ના આવે તો કોઈ એકાદું
ઘર સંસાર છે એટલે હું તો રહેતા વાત કરી સીધે. હરે ને હું આવું તાને કોંતીભાઈ ઘેર જઈ.
હવે પોપટ
પોપટ અભી હાલ ઉડીને જ્યાં
દેખાતા જ નહીં.
એ આકાશમાં ચો ઉડે
અરે પોપટ તો યાર ફોન ઉપાડતો નહીં અને કોઈ જવાબ આલતો નહીં. ના ના પૈસા લેવા આવ્યો તાન તો કેવું બોલો મેઠું મેઠું. ના ફૂલાભા તમારા પૈસા આજ ને કાલ હોજી હાલી દઉં, આપી દે.
તે તમે ભૂલી જાય, પોપટ મેઠું જ બોલે તાણે વળી.
પોપટ તો મેઠું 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 બોલતો હતો
પણ તમે પેલા બેહવાનું તો શીખો, મને શું છૂટી ગયું.
અને હું પડ્યો એટલે તમને દોત આવે દોત આવે.
એ તો કોઈ બી હમણાં હું પડું તો તમે હી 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 32 32 બતાવો, બધાને દાંત આવે.
રૂપિયા રૂપિયા લેતા સારું લાગ્યું લેતા દોત કાઢશી. ના ના
તે રૂપિયા લેતા તો સારું જ લાગે, એમાં દોત રૂપિયાનું લાગે.
હા ભાભી તમને શું કેવું, એ પોપટ નહીં, હવે પોપટ ના કોક જ કહેવત, તમને તો શું કેવું, પણ તમે એના કોક કહેતો હોય તો
હું તો રોજ કેવું ભાઈ, રોજ કહું હું કરું, હું કંટાળ્યું હવે તો.
ના ના કોકના લીધા તો હાલ દેવા પડે ને.
કે હાલ દેશે કોઈ, એમાં પોપટ કોઈ ઉડી નહીં જાય પાંખો કાપીને કોઈ.
રોજ તો ઉડી જા ફુર ફુર કરી. ના ના એ તો આ તો હું હારો છું, પાડોશી છું એટલે નકર પોખો કાપી નાખી હોય.
એ તો હવે કોમ જવાનું હોય કે પોખો કાપી નાખો તો વધારે સારું, ઉડતો બંધ થઈ જાય પોપટ.
રહો તમે એકલો તમે. ના ના એવું થોડું ચાલતું છે.
સારા વળી આ હાલી દેશું પણ કેટલું કહેશો
અરે મહિનો 2 મહિના 3 મહિના થાય, આ તો 5 વર્ષ થયો, એમ થોડું ચાલતું છે. અત્યારે બેંકમાં મેળા તો વેચ કેટલું આવ્યું હોય.
તે બેંકમાં મેળવા જોવા એમાં હું તો
ના ના આ તો હોન આલે આપણા, ચલો ભાઈ આપણા કોમનો માણસ છે તે 5
ભાઈ તમારો આભાર કે તમે અમને પૈસો આલ્યો, બરાબર? એ આવે એટલે હું તમારે ઘેર મોકલું.
અરે ઘેર મોકલી શું કરશો, પૈસા આલવાની વાત કરો ને યાર.
પૈસા નહીં થાય એ તો તકલીફ હ.
કે નહીં તો ભાઈ એવું ના ચાલે ને.
આ બધું વેકી ધાબુ હતું ને તે ધાબુ વેકી મારું, હવે આ રહ્યું ખાલી અમારે.
એ ભાભી તો એ બધી અવરી અવરી વાતો ના કરશો. મારા કારે હોય છે, મારા પૈસા જોવો, આ રોજ તાકતના મને નહીં ઓપતા.
હારું હારું હેડ તો હારું હારું.
ના ના
કોની ચા પીવો?
પીધું પોણી બધું પાયું જ છે ને. ના ના પણ પૈસા ના ફોન ઉપર વાત તો હરખી રીતે કરવી પડે ને.
ફોને વેચી માર્યો હશે એટલે નહીં ઉપાડતા.
સારું થયું તમને ના વિશે મારો.
ના ના.
મને તો કોણ લે ભાઈને કઈ તો મને વેચી મારે એવો જ છે મારો ડોહો, કોઈ ભૂલ આવે એવી નહીં એનો.
મારા ઓરસા જેટલા જેટલા ધારા થઈ ગયા પણ હરામ સોય છે રૂપિયા આલવાની ખબર પડે તો આમ પૈસા લાવશે તને તો લાગે છે મારે તો આવું છે ને મારે તો પેલું છે, મને તો ઓય વાગ્યું છે, મને ઓય વાગ્યું છે. અને લેવા છે એટલે કે મારા જોડે તો રૂપિયો નહીં, રૂપિયો નહીં. હું શું વેકી મારો, હું શું વેકી મારો. અલ્યા તારા તો ચણાય ના આવી અને તને લઈને મારા કરવાનું હું? તું આરા તારા ઘેર બેકારીને મારા ઘેર આવીને તું કરવાનો હું? પેલા તો આ તો ગમે તે થાય પણ પૈસા લઈને આપવું છે એના જોડે. તો જો ના આલે તો ભાઈ નાખો પેલા તો.
મોડી ચોરી વાઈ તમે જોવો તો મય કાળી વાઈ ગયું તે કોઈ શાન ના આવ્યો, ગવાર વાયો છે ફાયદા આલ્યો કે તો પેલું કાળું માટલું લાવવું છે, નજર ના લાગે કે તાના નજર ના લાગે. આ ચેટલે મને શાક લેવા ચેટલી વસ્તી આવી જાય છે તાના. ઓહો અલ્યા તો કાળું આવ્યું લે, કાળું આવ્યું રેલા બેસી જા દે.
ઓએ એ પુટ્ટી, ઓય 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 ઓય, બાય કર, બાય કર. લે અમો તો દેખાતું જ નહીં હોય, અમો તો પડો નહીં આપા.
ના ના એવું નતું, એવું નતું,
ચેવું હતું તને, ચેવું હતું?
પોની વાળી છે બાજુમાં.
અરે આ હું પોણી વાળ્યું છે હાલ વાય કન તો પોણી શું હશે તને વરી ગયું વખત.
તાને પોની વાળી છે. હાય બોલો
હું વાયરો બોલો ખબર પડે છે કેટલા કેટલા ધારા થઈ ગયા છે.
એટલે મત કેવું થયું છે?
હા કેવું થયું છે? હા તો આગે આગે વાત કર.
તમારે એકલો જ બાકી રહી ગયા છે.
અલ્યા હું
ગામના લઈ જાય, બધાના લઈ જાય. તમારે કાલ બાલ આલ દો હેડા કઈ બોલશે ને?
તું તો આયો ને તને જેના લીધા ને તને આજ કીધું, આજ કીધું મન તો.
ના ના હાલ દેવા છે, તમે ચિંતા ના કરશો.
મારા પૈસા તને જોઈ, તને દૂધે ધોઈને તને કીધું જો મારા, નકર તારા મારા બનશે નહીં ભાઈ.
પણ મારા બે નહીં જપણી હું ચોહી લાવું દૂધ.
તે મારો હોત ને જપણી હોય કે ના જપણી હું કરું?
તમે કીધું કે
તારા વિચાર ઉપર બધું પૈસા લેવા તો તને
આ ગવાર બવા પાકા એટલે કરી દે હેડો કે.
એ વખત તો જાપડો થઈ ગયો તો માર તો આવું નથી, માર તો પેલું નથી, માર તો ફલાણું, માર તો ડાકણું, માર તો પૂંછું, આવા ચોય જતું રહ્યું બધું.
ના ના એ તો મોમેરામ લઈ ગયો તો કે મોમેરામ નતો લઈ ગયો.
તું મોમેરા વાળી પૈસા આલવાન કર, પૈસા આલવાન કર.
આ તમારો મોમેરો એકદમ પૂરો કરી દેવા છે.
મારી વાત પર તું બીજે બીજે ડોળા ના કરે તને કહી દઉં.
અલ્યા પેલા એનું ટીનિયાનું
એ તારા ગમે તારા હું લેવા દેવા, ગમે તેનું જ ના હોય.
ભાગા છે લ્યા, પણ મારે ભાગી જાય વાત કરો છો મય.
તરત તારા એ ભાઈ નાખ્યું છે પેલા તો તારા આજે
એન્ડી પાકવા દે કે તાને વાત કરો છો તે આલી દેશી વાત કરો તે તો તાન કોઈના લીધા કોઈના લેવાસી વાત કરો છો તે હંગાત તો નહીં લઈ જઈએ કે
મારા લઈ જવું, મારા લઈ જવું, કના લીધા કના લઈ નહીં લીધા તે.
તાને ગવાર તો લાખ રૂપિયાનો ગવાર થશે વાત કરો છો તે તાને.
અલ્યા લાખ હજુ હતો તો ખબર નહીં, હજુ તો આ આવડો છે હજુ તો.
હા કાલ આવો હાલ દઈએ હો.
મારા તો કાલે હું આવું છું, તને કીધું મારા પૈસા જોવી, તને કહી દઉં છો.
હા
નકર તારા મારા પછી હમી જાય, યાદ રાખજે કે તું જોડે તું નતો કોણ જોડે હું નતો.
હા તો તમે જ નહીં તાન.
ચોખ્ખી વસ્તુ ના કહી દઉં.
હાર હાર
ઓવ મારા આ સપાટો ગહાય છે, ઈમાનીમાં તો ચંપલ જ જોજે
મારો પડ્યો હી, મારો શેઠા પર પડ્યો હી.
અને કાર્યો થઈ ગયો. બે તમારા બે કોકના લીધા હતો હપેર હાલ દો.
ના ના હેડો ને કાલ કરી દઈએ.
મારા દિયોરો આપી દો કોકના પૈસા.
આલી જશું યાર, ચમ રખવા કરો છો આટલો બધો?
જોકા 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 જીભ તો જો.
તાના તો બોલે ને તો તમે મારા માથા ચલો બા. હારજો. હા
ઓનો દિયોરો નોના દિયોરો ના હાલવા જવા જ નહીં પૈસા ને પૈસા. ઓ તો પૈસા લઈને તો ઠોકા પોકા ભાઈ નાખવા પડી.
કાલ આવજો. કાલે કાલે હું કીધું કાલે આલ્યો. તાને જો ને કેટલો પાવર કરી છે, ખાલી 20,000 રૂપિયા લીધા એમાં તો આખું ગોમ ગજવી નાખ્યું. તાના ના ના હો ને કાલ બાલ તો આલ દેવા છે પૈસા ચોખ્ખી લાવીને.
હાય બે ભલે મને તો ફોન કરી કરી કે ડોહા તો કે બુટ્ટી વેચવા કે કઈ પોતે વેચાવા ગયા. ના ના દેવું કરીને બેઠા હતા મારા માટે. આઈ ગયા. તમને તો આટલું આટલું મગજ પર ટેન્શન. હા, અને મારે તો આખો દાડા ઈ ગા ગા કરવું પડે, ખાવાનું ભાવતું નહીં મને તો.
માથામાંથી બાલ કરવા ને ટેન્શનમાં ટેન્શનમાં તાના ટેન્શનમાં ટેન્શનમાં
બાર તો નહીં ગયા પણ દાઢીના વાર કરી ગયા. હા, ટેન્શનમાં ટેન્શનમાં શું કર્યું? બુટ્ટી આલ્યા કેટલા આયા?
કોનથી બાન આલ દીધા બધા.
અને વધ્યો કે નહીં કોઈ?
હું બધા ઉપરથી 200 રૂપિયા માજીને લાયો. તાના
બહુ ડાયા, બહુ ડાયા. હજુ તો દેવું કરતા જ જાઓ, કરતા જ જાઓ. કોની પાસે લીધા 200 રૂપિયા?
આ પેલો નહીં આપણા ખેતરના બાજુ ખેતર પેલું વિક્રમભાઈ જોડી લીધા, ઈવન જોડી લીધા.
ગોડીમાં
ગોડી માના નહીં બાચી હોય ને.
ગોડીમાંનો છોકરો ઈ, ગોડીમાંનો છોકરો એની જોડે જ લીધા ને તમે પેલા ચિંટુડા જોડે.
હા હા એ એ એ રહ્યો એ રહ્યો હા એ રહ્યો એ નહીં બાજુ એ રહ્યો.
એના છોકરા પાસે 200 રૂપિયા લેવાય? એટલે ગોડી તો બાપા નોમ છે ને એવી જ છે પાછી. બાપા એને ખબર પડશે ને તો તાગત દિનના કરવા આવશે.
કશો
માર તો કોઈ જગ્યાએ હારું
200 રૂપિયામાં તો ના આવે, 200 રૂપિયામાં તો ના આવે બાબા.
એને હું ઓળખું, એ ગોડી માના છે એવી હતી બાપા.
અલ્યા ના આવે કોઈ 200 રૂપિયા માટે કોઈ આવતું છે તાના?
એનો છોકરો એને જઈને કહેશે ને એટલે એવી ને એવી ઉછળતી ને ઉછળતી આવશે.
ના આવે, મને ખબર ને ના આવે.
પોટબા
એ લે કેતા વ્યાસ આવ્યો.
લો કહેતા હતા
પેલા વસવા લેતા હાલો ને, માં હપ્તો જ ભરવાનો.
લે તાર કોઈ 200 રૂપિયા હપ્તો ભરાઈ જશે લે?
પણ એટલા તે 3200 નો પણ 3000 આમ 200 ખૂટ તાનું.
હા
એટલે કહેતી હતી લોકો પાસે દેવા દે.
તમે કીધું તો ખરું કે હોજી હાલ દઈએ.
જા કાલ આલે જા.
હારું કે બે દાડે હાલ દેશે જા બસ.
બે દા એને પણ મારે અત્યારે હપ્તો એનું
ત્યાં હું કરવા આલ્યા હતા?
તાના હું કરવા આલે જા.
પણ એટલે માગતા હતા કે મને હાલ નહીં ચાલે.
જાણે કે હમણાં ફટકારે એક લાખે ઊંધી કરી નાખે.
મારે હપ્તો ભરવા તા.
હા તું ચલા કે જાને નકર બૂટ કાઢીને મેલે બોડા. જા.
તમારા લીધે તો મારે લોકોની દુશ્મની કરવી પડે. વાપરો હું કહું
હો ના માતામાં ખાલી કેનાલમાં જ પડવું છે.
ખાની કેનાલમાં પડતો તો ભોડું ફૂટી જશે, બીજું કોઈ નહીં જાય. વાપરો મારી વાત, હું તમને એક આડિયા આલું.
તાન હા આઈડિયા ના ચાલે તા તો જીઓ હારું ચાલે. જીઓ હાલ તાને
હમણાં એક ઢોલ મેલે મુકાઈ નહીં, કારની વાત કરતી કોઈ એની વાત
તાને જીઓ મરવાનું નક્કી છે. હું જીઓ જીઓ કરવાનું, જીઓ જી શું કરવાનું કે
વાપરો કે મારી વાત.
તાને
કોઈ માંગવા આવો કા એટલે તમારું કરવાનું ખબર હે?
હા, હા,
ખાલી ખાલી આમ બેફાન થઈને પડી જવાનું અને પછી થોડી વાર એનું ઊભું થવાનું અને પછી શું કરવાનું, તમે છોકરામાં તું બુદ્ધિ કરી નાખવાની.
ગોડો થઈ જવાનું એમ કે
હા, ગોડું થઈ જવાનું, ગોડું.
પણ કોઈ માગવા જ ના આવે એમ તારું એમ કેવું નહીં.
તમે ગોડા છે એટલે હું રોડ કકર કરે મારો ડોહો પૈસો આમ દેવમ દેવમ ગોડો થઈ ગયો, ચોથી તમને હું તો પૈસા આલું.
અને તાતા એમ કહેવાનું કે જે જે માગવા આવતા હતા ને ઈ વણો જ ન માલે, એટલે આવશે જ નહીં.
હા, એ ટોર્ચર કરતા હતા તમે મારા ડોહાના મગજમાં ઓમ ઓમ હથોડા મારતા હતા ને એટલે એ પેલી ગોડી આવા હું કીધું
હા, કેસ કરી દઉં કે તમારા ઉપર.
હેડ હેડ, ના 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 લવાડી.
છોકરો
માં નહીં,
છોકરા જોડે પૈસા માંગતો શરમ નહીં આવતી? ખબર નહીં પડી, આવડા બધા ઘયડા થયા તો એ પૈસા માંગો છોકરા જોડે.
ગોડીમાં ગોડીમાં પણ
હાર પાના
હું ગોડીમાં ગોડીમાં કરે ડાયલી તું એ.
હાર પાના,
માં
શાંતિ રાખો.
શાંતિ રાખો,
200 રૂપિયા ખૂટ.
પણ શાંતિ કેટલી રાખવાની?
શાંતિ રાખો.
હપ્તો ભરવાનો તો છોકરાને મોકલો, રસ્તામાંથી 200 રૂપિયા લઈ લીધા તાર ડોહાએ.
એટલે એ તો હાલ દેશે બે દાડા.
હાલ દેશે એટલે હાલ આલો, કોઈ શરમ ના આવે?
હાલ કોઈ તાના, હાલ કોઈ 200
છોકરા જોડે રૂપિયા માંગે છે.
હાલ હાલ દો, જાઓ અંદર 200 રૂપિયા પડે ને, હાલ હાલ દો
રૂપિયામાં તાના, હાલ કોઈ તાના 200 રૂપિયામાં કોઈ રખવા કરી છે ડોશી તાના.
ડોહા, અંદર જઈને હાલ હાલ દો,
અને ગોડી સીધે ગોડી કરી નાખે હમણાં હાલ.
ખરા ખરા, એક
તાના
હાલ હાલ દો.
લાફે ઊંધા થઈ જાઓ, આગળના ચાર ચકાઈ બહાર આવી જાઓ.
એટલે મારો ડોહો પડી ગયો.
હું થયું?
ડોહા, જો વાગ્યું ગાડીમાં, મારા ડોહાને માથામાં વાગ્યું.
ઊભો કર કે કૈડાને ઊભો કર.
મારા 200 નહીં યાર તો ઉભા મારા કરવાના.
ગોડીમાં આવો કે પણ આવો કે થોડી મદદ કરાવવા.
ફોનનું કામ તો કરવું પડે.
ડોહા, બહુ વાગ્યું નહીં?
બહુ વાગી ડોહા, હે?
ખાટલામાં બેહાડજો ડોહા. ડોહા
આજકાલ હું ખેલ કરો, મારે જાણે પૈસા લેવાનું હોય તાણે તમારા ડોહાને.
ગોડીમાં બસ હવે બહુ થયું. મારા ડોહાને જો કોક થઈ ગયું તો પોલીસમાં તમારું નામ લખાય. મારા ડોહાને જો કોઈ થઈ ગયું તો લખાય દે.
પોલીસમાં મારું નામ નહીં લખાય, કેમ કે પોલીસ વાળા લખતા જ નહીં આવડતું, બધા ભણશે.
હારું હોબળો ડોહા.
કોણ છે?
200 રૂપિયા, 200.
હા,
200 લાવવા માં આપતું નહીં ભરવાનો.
બે પેપર છે કાલે, બે તો બે પેપર છે ને તાના. તાના મારા બે પેપર આલવાના છે ને બીજાના.
ડોહા, ડોહા, મુ ડોહા.
તું કોણ છે કોંતીમાં?
અરે રામ, મારી તો જિંદગી ફૂટી. તમારા પૈસા મને 500 રૂપિયામાં ડોહો પડ્યો ને ગોડો થઈ ગયો.
હા, ચિંતા ના કર, હાજો થઈ જાવ પણ.
અલા લા લા લા,
માં
હો પર ગોડો ગોડો હાજો થઈ જાય એટલે
ગોડો થઈ ગયો.
કેમ રોવી હી આયો?
200 રૂપિયા હાલ દેજો.
તો નહીં
હવે અત્યારે ગોડો જોઈનું હું.
હા, તું કોણ હી પાહો?
તમને થયું.
છોકરો મારો લાડકવાયો.
માં મારા 200 લઈ જાય કે કોણ?
હું ડાઈ તમારી
ગોડી?
ગોડી તો હું છું, પણ હું ગોડી નહીં, નામ ગોડું છે.
ગોડી તો આ છે.
હા, તમે કોણ?
ઓયનો જ.
હા,
માં મગજ જતું રહ્યું લાગે.
હા, તે કેવું તબિયત પાણી હારા ને તમારે?
એટલે
એટલે પણ ના હોય તો ડોક્ટર બોક્ટર ને બોલાયેલા ચિંતા.
સાચી વાત છે. માં મેમરી ખાલી
તમે કોણ?
બિલકુલ ડોક્ટર વાળી પૈસા કોણ આપે?
ખાલી થઈ જઈએ,
તાર ભા 200 રૂપિયા લેવાના હન,
પણ મેમરી ખાલી થઈ જઈએ એક.
એટલે ભરાશે રાગ રાગ. ભાઈ છોકરા તે મેલો. હા, હેડ બેટા હેડ ઘેર.
ગોડા માણસ કઈ બી કરે.
આ તો મને મેલો છે. બેટા હેડ ઘેર, ખોટો માર ખાધા વગર.
ઓ બાપા,
200 રૂપિયા કાલ લઈ જાઉં.
200 નહીં લેવા, નહીં લેવા.
એ ડોહા,
રમકા માર જોરી વાય કા ઓય તો લે રમબે તને વાય કા નાય.
ડોહા, ડોહા, ડોહા જતા રહ્યા, ડોહા જતા રહ્યા.
જતા રે ડોશી, જતા રે.
હોમ આવજો. હો ડોહા, તમે તો એક નંબર એક્ટિંગ કરી.
તાને હારું કરી કે
ઘડીક તો મને એમ થયું કે હાથ ટુકડા તમે મને ભૂલી જ જા.
તાને હું તો એવું કરવું પડે ને કે તાને
પેલી ડોશી ગોડી ખેંચી વાગ્યું.
અલી બાજુ તો ડેકો ડેકો પાઈ ગયો છે તાને કરતા.
આ ગોડી તો ગોડી જ છે. અલ્યા ડોહા, પેલા બે જણા જોડે આવે હ.
અલ્યા પાછું ડોશી મને તો કેરમ હનકો પર એવું લાગે છે.
ભલે પડ્યો, પેલા બે આયા.
હા
અને કાળું ભાત ફૂલો પૈસા માંગવા. તમારી એક્ટિંગ એટલે ચાલુ કરી દેજો, હું રોએ હો.
હા રોજ. હા હું હંતાઈ જો ના હાથ પેલ બાદ.
તમે ગોડાવડા કરો, હું રોવું. હંતાવ નહીં, તમે ગોડાવડા કરો એટલે હું રોવું રોવું.
હા આ બાદ બેસજો ના હોય તો
હો હો, ઓમ નહીં, ઓમ ઓમ, પલંગ પર, પલંગ પર ડોહા, પલંગ પર જ જઈ જા.
જોજે આવતા જ નહીં ના બાદ.
હા હા,
ના ના, આટલો પૈસા લઈ જ લેવા, પૈસા લઈને જ જવાનું.
હાલ લે, હાલ જો બે બે આપતો નહીં.
તો મને નહીં ઓળખતા હું ડોહા.
રોતરા બેરા ચાલુ આ નહીં તો રોતરા બેરા ચાલુ કરી નાખે.
પોપટ
કાળુભાઈ,
લે ડોશી બેહા દે.
પોપટ, રામ રામ.
રામ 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 રામ.
રોમ રોમ મારી.
બેહો બા, બેહો
એ બધા હું બેહો કારું બેહો માટે પૈસા લોન કરો તમે ફટાફટ અમારા.
તમારા પૈસા અમે આલ દે, પણ મારો ડોહો ગોડો થઈ ગયો.
બેહો.
હું નાટક કરો એવું ગોડો થઈ જાય આટલો બધો ઉપર?
આ ગોડો થઈ ગયો, બધો ગોડા કરીને ગોડા કરાય થાય એવું છે.
બોલો
કાળુબા, હું સાચું કહું, તમને વિશ્વાસ ના આવતો હોય ને તો આપણા ગોડીમાં કે ગોડીમાં એને પૂછી જો તો ઈવાનો 200 રૂપિયા લીધે તો મારો ડોહો મગજ ખાઈ બેઠો.
જુઓ પડી છે, જુઓ તાને જુઓ પડી છે.
એ હું આબરૂ કાઢી
એના માટે હું કાળુભાઈ
ગંધાય છે, ગંધાય છે, ગંધાય છે.
તો પૈસા આલવા પડે એટલે બધા નાટક કર્યો હે.
તાન
એવું ભેંસો
ના ભાઈ ના, પૈસા હવે નાટક નહીં, તમને વિશ્વાસ નહીં આવતો. ગોડીમાં હોય જ હતા, એમ પડી ગયા, પૈસા લેવા જતા હતા, 200 રૂપિયા પડી ગયા અને ગોડા થઈ ગયા પૈસા.
શી ગોડી લે, આ શી ગોડી લે?
ગોડીમાં, આપણી ગોડીમાં.
આવું તો યાર કદી આવું ભારી નહીં. અને આ છોકરા શું કરે છે? આવું તો આપવું તો ના હોય કે યાર.
અરે હોનાની છે, તું ઝપ કે ઝપ.
અલ્યા શું કરીશું? આ તો ગોળો છે, એમ તો ફેણે જેવું થઈ ગયું. અલ્યા પણ યાર, અલ્યા
પણ અમે તમને પૈસા આલ દીધું હાથે થાય એટલે.
આપણે પેલા ગોડીમાં પૂછી જોઈએ.
હા, તમે બસ વિશ્વાસ ના તો ગોડીમાં પૂછી જો, હાથ ચૂકલું ગોડા થઈ જાય.
હા યાર બાર તો લઈ એવું કે ભાઈ એમને ખબર, ભાઈ એમને જો બધું દૂધ દૂધ ને પાણી પાણી. અલ્યા તો વાદળા કરતો ઊંધું થઈ ગયું.
ત્યારે એ પૂછી છે, તાને ખબર પડશે આ નાટક જ છે બધો.
લે આ ચિમ્પાન્જી.
ના ના.
દસ તાલી આય. પાછું જોઈ, પાછું જોઈ, પાછું જોઈ, આમ જો. હા જ્યાં
જ્યાં
તાને ચો આ તો મારો આઈડિયા તાને સારું કર્યું, તારો આઈડિયા કોમ કરી ગયો તાને.
મારો આડિયા તો તમારો નહીં. હારું તાર હું કહું, એ લોકો ગોડીમાં પૂછવા જાય, ગોડીમાં તો હાથ ચૂકલું જ કહેશે કે એ હતા એટલે હારું તું તો હું કહું.
હો બચી શકે ને કે હમણાં પૈસા તો લાવો તમને હમણાં.
હા, તો હું લાવા ના હોય તો મિત્રોને કહી દો.
પણ તારે એમ કહેવાનું હતું કે હું તો તમારા ઉપર કેસ કરે, તાને એમ કહેવાનું હતું.
હા, ઓવા, હું તો ભૂલી હતી. કોઈની બીજી વાર આવશે તો ખરા કે ગોડીમાં પૂછીને તારે હું કેસ કરવાનું કહે.
હા તમે ના હોય તો વિડીયો ગમ્યો હોય ને તો કોમેન્ટમાં કેસ કરી દો તમે કે વિડીયો ચેવો છે ને ચેવો નહીં.
અત્યારે આ લોકોને કહી દો. પહેલી વાર આ તો અમે વિડીયો મનોરંજન માટે, પણ તમારે દેવું બેવું હોય ને તો પાપ ભરજો, આવું ના કરતા.
હવે તાને વાહ, આ તો ગોડી છે, ડાહી છે પણ ગોડી છે.
મારે જેવું નહીં કોઈ.
તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો, કરો ને કરો.
જય માતા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.